વડતાલ સ્વામિનારાયણ મંદિરના જગત પાવન સ્વામી સામે જ્યોતિર્નાથ મહારાજે આરોપ કર્યો. આખે આખી ટોળકી જ વિદેશમાં છે તેવું કહ્યું છે. નૌતમ સ્વામી, જગત પાવન સ્વામી સહિત આખી ટોળકી વિદેશમાં છે. બધા જ વિદેશમાં મોજ મસ્તી કરી રહ્યા છે અને બધા કુસ્તી કરી રહ્યા છે. દુષ્કર્મના આરોપી જગત પાવન સ્વામી સામે લુકઆઉટ નોટિસ જાહેર કરાઈ છે. તમામે વિઝા પૂર્ણ થતા ભારત પરત આવવું જ પડશે. જગત પાવન સ્વામીનું વડતાલમાં પોતાની માલિકીનું મકાન છે તેવો પણ જ્યોતિર્નાથ મહારાજે આક્ષેપ કર્યો છે.
તમને કદાચ ખબર નહીં હોય કે આખી આખી ગેંગ અમેરિકામાં ફરે છે, મોજ મજા કરી રહી છે. ગઢડાવાળો, ગઢડાવાળો કે આ ખીરસરાવાળો કે આ જગત, આખી ગેંગ એક સાથે જ અમેરિકા કોઈ પ્રવાસે ગયેલી છે અને ત્યાંથી એ લોકો ત્યાં આગળ મોજ મસ્તી કરે ને આપણે અહીંયા આગળ હલ્લા કુસ્તી કરીએ. બેઝિકલી આને તપાસ આ પ્રમાણે કરવી જોઈએ. એ કંઈ ભૂગર્ભમાં ઉતરી ગયા એવું કહેવા કરતાં આ ભાગેડું જાહેર કરવા પડે અને સરકારે સારી રીતે લુકઆઉટ નોટિસ જાહેર કરી છે, પણ આને ઉપર એક્શન જ થવા જોઈએ. કારણ કે આજે એની મિલકત સીલ કરો ને, આણંદમાં મિલકત છે એની, આખી સોસાયટીમાં એક મકાન છે એનું હરિદર્શન નામનું, એ બધું સીલ કરવું જોઈએ. તમારે ત્યાં આગળ તપાસો કરવી જોઈએ અને કોઈ જવાબદાર વ્યક્તિ આ મેટરની અંદર જવાબ આપવા માટે તૈયાર નથી હોતા, એ દુઃખની વાત છે.